ફળિયામાં આઝાદી કેટલા વર્ષ વીત્યા છતાં લોકો લાઈટ થી વંચિત હજી સુધી લાઈટ પહોંચ્યો નથી લોકો બુમરાડ પોકારી રહ્યા છે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના મીનામાં ફળિયામાં આઝાદીના કેટલા વર્ષ વીત્યા છતાં લોકો લાઇટથી વંચિત હજી સુધી લાઇટ પહોંચ્યું નથી ત્યારે લોકો બુમરાડ પોકારી રહ્યા છે અને લોકો દ્વારા અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે લોકો દ્વારા અનેક એમજીલના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં અધિકારીઓના આખાડા કાન હોય તેવું લાગે છે તેમના પેટનું પાણી પણ હલતું નથી અને છતાં પણ તેઓના ઘરે લાઇટ પહોંચ્યો નથી હવે ન્યૂઝ પ્રસારિત થયા પછી તંત્ર શું વિચારે છે એ તો આવનાર સમય બતાવશે બિરોજી કાળુભાઈ ડામોર સાથે ન્યૂઝ ગુજરાતી દાહોદ અમે નાના હતા ત્યારે જન્મ નથી થયો ત્યારનો લાઇટ નથી અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રોસેસ કરી છે પણ લાઇટ થતું નથી વર્ષે વર્ષે અમે અરજી કરીએ છીએ ત્યાં સુધી નથી થઈ હમણાં છ મહિના પહેલાંથી અમે બી અરજી કરી તો જ્યારે ઓફિસમાં જઈએ ત્યારે કંઈ કે લાઇટ થઈ જશે આ મીટરવાળા બી આવે તો મીટરવાળા બી કહે છે તમારા પોલ નથી ઊભા રહેતા ત્યારે પૈકી અમે ક્યાંથી લાઈટ કરીએ જ્યારે પોલ ઊભા થશે ત્યારે અમે મીટર તમારા થકી આપશું હિ છેલ્લા ત્રણ મહિના થઈ ગયા છે તો બી નથી આવ્યા હજુ આપનું નામ મીનામાં રસિક મગન ગામ ગામ ત્રણ જાંબુડી ફળ્યો